સાહેબ, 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 બકરો આવી ગયો છે.
તોડી નાખું, ફોડી નાખું, ભૂક્કા કરી નાખું, કુર્દા બોલાવી નાખું.
અરે સાહેબ, પેશન્ટ આવ્યો છે, ઈલાજ કરો.
આવો આવો, શું થયું?
સાહેબ, હું તમારે ત્યાંથી 50 રૂપિયાની દવા લઈ ગયો હતો, એમાંથી એક રૂપિયાનો ફાયદો નથી થયો.
હે, હવે તું 40 લઈ જા, એમાં તને 10નો ફાયદો થશે.
સાહેબ, મને ખાંસીની દવા જોઈતી હતી ને તમે ઝાડાની દવા આપી દીધી.
એમાં કોઈ ભૂલ નથી થઈ, કારણ કે તું ખાંસી ખાતા પહેલા 100 વખત વિચાર કરે.
હવે મને શાંતિ થઈ.
સાહેબ, મને લાગે છે કે થોડાક દિવસમાં આપણે દવાખાનું બંધ કરવું પડશે.
હવે તું ચિંતા શું કેમ કરે છે? આપણે રસ્તામાં છે ને બકરા મળી જશે.
એમ? બકરો? વાહ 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 વાહ.
હા ચાલો ચાલો. આ સાલી મને કૂતરાની બહુ બીક લાગે છે, પહેલેથી જ એલર્જી છે મને કૂતરાની, એટલે તો હું ઘરની બહાર નીકળતો જ નથી.
હે?
અરે કૂતરા, બટકું ના ફાર. હા અલા, હા તું હતો?
સાહેબ માફ કરજો, સાહેબ, સાહેબ માફ કરજો. એ સાહેબ મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
અરે તારી ભૂલમાં હું મરી ગયો હતો.
સાહેબ, મારે તમને એક વાત કરવી છે.
હા બોલ બોલ કૂતરા.
સાહેબ, આથી જ ચેટિંગ થઈ ગયું, બધાનું ઘર ચેટિંગ થઈ ગયું, મારું જ નથી થતું સાહેબ.
હા હા હા,
મારું કઈ ચેટિંગ કરો ને સાહેબ.
અરે તારું પણ લગ્ન થઈ જશે, હું તને કહું ને, એ બધું લઈને આવજે.
હે
વાઘનું દૂધ, વાઘના મૂછનો દોરો અને હડકાયેલા કૂતરાનો દાંત અને હિમાલયના પર્વતથી શુભાંગીનીનું ફૂલ લઈ આવ.
હા,
તું ગેરંટી સાથે તારું લગ્ન થઈ જશે.
હું આજે જ બધું લેવા નીકળી જાઉં છું સાહેબ. હે
જા જા.
હા.
જો પાટો આ રીતે બંધાય એટલે પટ્ટો ઓછો વપરાય.
એમ?
એ
આ તો વધારે વાપરી કાઢ્યો.
માં, એ માં,
ડોક્ટર સાહેબ, પેલો આવ્યો.
કોણ?
અરે અરે, પેલો જેને તમે હિમાલય પર છે ને, હિમાલય પર પેલું ફૂલ લેવા મોકલ્યો તો એ.
એ માં, એ માં, એ માં, એ માં.
ગભા, તારી આ હાલત?
ડોક્ટર સાહેબ, તમે મને જે લેવા મોકલે તો ને એમાં મારી હાલત થઈ છે, મરતા મરતા બચ્યો છું. એ બા,
પણ તું ક્યાં ગયો તો પહેલા એ તો કે.
વાઘને હું ગોતવા જંગલમાં ગયો, એ ત્યાં મને ના મળી.
ઓ
પ્રાણી સંગ્રહાલયમાં ગયો, એનું દૂધ કાઢતો તો અને એ જાગી ગઈ, મારી હાલત ખરાબ થઈ ગઈ. એ ભાઈ, બાજુના પિંજરામાં સિંહના મૂછનો વાળ તોડવા ગયો, એમાં એની મારી હાલત બગાડ નાખી. ઓ માં, ઓ માં, હલકાના કૂતરાનો દાંત લેવા ગયો. ઓ માં, મને જ ખબર છે હલકા કૂતરાના દાંત લેવામાં કેટલા બચકા ભર્યા છે. વાહ, ત્યાંથી હિમાલયની ટોચ પર પુષ્પાંજલિનું ફૂલ લેવા ગયો. ઓ બા, આ બધું લઈને આવ્યો.
ઓ બાપ રે!
અરે બા,
અલા, તું એ બધું લઈને આવ્યો?
હા, આ બધું લઈને આવ્યો. ડોક્ટર સાહેબ, હવે તો મારા લગ્ન થઈ જશે ને?
સાહેબ, જવાબ આપો. જો ભાઈ ગબા, એમાં એવું છે ને કે ડોક્ટર સાહેબે તને ઉલ્લુ બનાવ્યો છે. ગબો બગડ્યો.
હે, મેડમ તો ક્યારના ઉઠી ગયા છે. એ
હમ
એ એ એ
હમ જરા ઉચકીને બાજુમાં મૂકો.
હે, ઉચકીને બાજુમાં મૂકું?
એ
એ હા,
મારા રોયા, તે મને ઉચકી? મને? હું શાંતા છું, શાંતા.
પણ તે તો કહ્યું.
આજે તો તારી ખેર નથી.
શાંતા, શાંતિ રાખ, શાંતા, શાંતિ રાખ, કોઈ સાંભળી જશે.
તારી હિંમત કેવી રીતે થઈ મને ઉચકવાની?
આવી રીતે.
અરે રે રે,
અરે શાંતા, તારું નામ બુલડોઝરને બદલે શાંતા રાખીને ભૂલ નથી કરી?
ઊભો રે મારા રોયા, તું મને બુલડોઝર કે છે? ઊભો રે, આજે તો તને મજા ચખાડું છું. ઊભો રે.
અમુ કાકા બાપાના પોરિયા રે કોંડલિયો ખેલાડો, અમુ કાકા બાપાના પોરિયા રે કોંડલિયો ખેલાડો, કોંડલિયો ખેલાડો, કોંડલિયો ખેલાડો, અમુ કાકા બાપાના પોરિયા રે કોંડલિયો ખેલાડો, અમુ કાકા બાપાના પોરિયા રે કોંડલિયો ખેલાડો.
અરે યાર કમલેશ, કાલ રાતના પ્રોગ્રામમાં બહુ મજા આવી ગઈ. હા,
કમલેશે તો પ્રોગ્રામમાં ચાર ચાંદ લગાવી દીધા. અરે કમલેશ તો આપણા કોલેજનો હીરો છે, હીરો.
અરે જ્યાં કમલેશ પ્રકાશની જોડી એને
એને કોઈ શકે ન તોડી. હમ હમ.
શું સરસ મજાની ચા છે હો. બાકી દેખો, ચાય કા તોફાન કરે હિન્દ ને હેરાન. ચાય શેટી પડે છે, તરત માથું ચડે છે. ચાય પેટમાં જાય, ચાય દવા રામબાણ, ચાય હિન્દનો છે પ્રાણ. લાગી હોટલમાં લાઈન તો મારું બેટું તો પીવી પડશે ચાય. બાકી ટેસ્ટ પડી ગયો. અલા સગન, આ તો મારા બેટા છટકી ગયા. અલ્યા ક્યાં ગયા?
એ ભાગે છે ક્યાં? રૂપિયા લાવ, રૂપિયા, ચા નાસ્તાના.
પણ ચાલા રૂપિયા?
અરે આ ચા નાસ્તાના.
સાહેબ, તમારી ચામાં તો ઇલાયચીની જગ્યાએ માખો અને વંદાની પાંખો હોય છે.
અરે સાહેબ, મોંઘવારી કેટલી વધી ગઈ છે. નહીં તો નહીં તો મોટી રકાબીમાં વંદાની પાંખોની જગ્યાએ પક્ષીની પાંખો હોત.
નહીં તો
રૂપિયા લાવો, રૂપિયા.
સાહેબ, મારી પાસે તો ફૂટી કોડી નથી.
ફૂટી કોડી નથી જોઈતી, રૂપિયા લાવો, રૂપિયા.
પણ મારી પાસે તો રૂપિયા નથી.
કઈ વાંધો નહીં.
તમે કેટલા સારા માણસ છો.
તો ચાલો મારી સાથે.
પણ ક્યાં?
કિચનમાં.
કિચનમાં?
હા, કપ રકાબી સાફ કરવા. અરે ભાગે છે ક્યાં? ચાલ ચાલ, આમ ચાલ ચાલ. અરે ચાલ. હા.
એ આપણા રાજા બીજા લગ્ન કરીને આવી રહ્યા છે, પણ હજી સુધી આપણા લગ્નનું તો કઈ ઠેકાણું નથી. હવે બોલો.
બોલે શું ખાક? જ્યારથી રાજા બીજા લગ્ન કરવા ગયા છે ને ત્યારથી જગતના તમામ પુરુષો પ્રત્યે મને તો નફરત થઈ ગઈ છે.
અરે ભાઈ, બધા પુરુષો ઉપર મને નફરત થઈ ગઈ છે. એ લોકો તારી સામે તગર તગર જોયા કરે છે ને, જો મારું ચાલે ને તેની આંખો ફોડી નાખું. લે
જા જા, હવે અંતે તો તું પણ પીપાજીનો હજુરિયો જ ને.
એ તો ભાઈ જે છું છું. હવે બોલો.
જે પ્રજાનો પાલનહાર જ પતિ પરાયણ પત્નીને ત્યાગી બીજા લગ્ન કરવા તૈયાર થયો છે, એના હજુરિયાનો શું ભરોસો?
અરે ગાંડી, જે ખેતરમાં પાક ન થતો હોય એને પાણી પીવડાવવાથી શો મતલબ? મારી રાણી તો વાજણી છે. હવે બોલો.
એનો મતલબ એ થયો કે જો લગ્ન પછી મને પણ છોકરા નહીં થાય તો તું તો બીજી જ લઈ આવે ને.
ઓય કઈ, અરે હું તો રાજ જ્યોતિષી પાસે જોવડાવીને આવ્યો છું.
શું?
રાજ જ્યોતિષીએ કીધું છે કે 12 છોકરીને 4 છોકરા.
બાપ રે, 12 છોકરી અને 4 છોકરા?
હવે ક્યાં સુધી રાણીમાના દુખે દુખી થઈશ? કાલે તો આપણા લગ્ન થવાના છે. વળી રાજ જ્યોતિષીમાં મને તો પૂરો વિશ્વાસ છે, 12 છોકરી ને 4 છોકરાની તો દયા થશે. હવે બોલો,
વળી પાછી છોકરાની વાત. આટલા બધા છોકરા થશે તેને ખવડાવશો શું ખાક? અરે છોકરાઓ ભેગા આપણને પણ ભૂખે મરવાનો વારો આવશે. હા,
તો પછી આનો ઉપાય શું કરવો?
બસ એક જ ઉપાય કે લગ્ન પહેલા એ વાત પાકી કરો કે બે છોકરા થાય પછી આપણે આપણા મન ઉપર કાબુ કરી લેવાનો.
હવે કાબુ વાળીની છોકરા મોટા થઈને મરી જાય તો આ ઘરમાં તું હું બેસ્યું અડિયું કાઢ્યું? હવે બોલો.
મને લાગે છે કે લગ્ન પહેલા જ આપણા વિચાર મળતા નથી તો પછી લગ્નનું માંડી વાળો.
અરે હોય કઈ, અરે તો તો મારા પ્રેમ પર પાણી ફરી વળે.
મારી વાત માનશો ને તો પછી?
જખ મારી માનવી તો પડશે ને. હવે બોલો. પણ એ કાલે આપણા લગ્ન છે.
કા પરણાની પહેલી રાતે કોક કોના નામની મૂકો છો?
આપણા નસીબના નામની બીજું શું?
કા નસીબ કાંઈ નબળું છે? રૂડી રાતે લગ્ન થયા, હું તમારી ઘરવાળી થઈ, તમારા ઢોલીએ બેઠી છું. કાલ ઉઠીને છોકરા થશે, પરમ દીએ મોટા થશે.
પણ આપણા નસીબમાં છોકરા જ નથી.
હે, કોણે કીધું?
આપણા લગ્ન થયા એટલે પછી હું તો રાજ જ્યોતિષીને પગે લાગવા ગયો હતો. એમણે મને કીધું કે તમારા બંનેની રાશિ એક છે અને તમારા બંનેની વચ્ચે મંગળ છે.
હે મંગળ છે? હે ભગવાન, આ લગ્ન કરીને શું ફાયદો?
રોમા રોમા કઉ છું, રોમા, મારા નામના છાજિયા લેમાં, મારી વાત તો સાંભળ.
ના ના, હવે છોકરા વિનાનો સંસાર શું કામનો?
અરે પણ જ્યોતિષીએ કહ્યું.
આમાં ગયો તમારો જ્યોતિષી. છોકરા સાટુ મને વાંજણી ગણી તમે બીજા લગ્ન કરશો ને?
ના વાલી ના, હું એવો નિષ્ઠુર નથી કે આ જ્યોતિષીની વાત માથે હું તને વાજણી ગણું.
તો મને રાખશો ને?
હા વાલી હા, એક તો માંડ મારા લગ્ન થયા છે અને જો હવે હું તને કાઢી મેલું ને તો લોકો મારી વાતું કરે અને મારા નામ માથે બટ્ટો લાગી જાય. હવે બોલો,
હાય હાય મારા સમજુ ભરથાર.
તો પધારો ઢોલીએ અને કરો બેડો પાર.